જે આપનો પરિચય અને આ જે આરોપીને સજા પડી છે, શેની સજા છે, શું?
મારું નામ શહેબાઝ કાદરી છે. હું નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વકીલાતનો વ્યવસાય કરું છું અને મારા અસીલ અ, જેમનું નામ ચિરાગ જયેન્દ્રકુમાર બ્રહ્મભટ્ટ છે, તેમણે બે હજાર ઓગણીસમાં આ કામના સામાવાળા પ્રકાશભાઈ નાનુભાઈ સોલંકી જેઓનું નામ છે, એમને હાથ ઉછીના મિત્રતાના ભાવે રૂપિયા સાહીઠ હજાર રૂપિયા આપ્યા હતા, ત્રણ માસ ત્રણ ત્રણ માસના પરત કરી દે- કરી દેવાના વાયદે. પણ તેઓએ અ, પૈસા પરત કર્યા નહીં અને એમણે સામે અ, ચેક આપેલો, જે ચેક સ્વીકાર સ્વીક પરત ફરતા અ, એમ અ, ચિરાગભાઈએ સમરી સ્યુટ નામદાર સિવિલ કોર્ટમાં દાખલ કરેલો. એ નામદાર સિવિલ કોર્ટમાં સમરી સ્યુટનો ચુકાદો ચિરાગભાઈની અ, અમારા અસીલની તરફેણમાં આવતા એ ચુકાદાની અ, હુકમનો અમલવારી કરવા માટે અ, નામ અ, ચિરા- ચિરાગભાઈએ અ, દરખાસ્ત દાખલ કરેલી. એ દરખાસ્તમાં અ, જ- સામાવાળા પ્રકાશભાઈની કોઈ પણ જંગમ કે સ્થાવર મિલકત વસૂલ થઈ શકે તેવી ન હતી, એટલા માટે અ, ચિરાગ ચિરાગભાઈ અ, વાદી દ્વારા અને મારા દ્વારા ઓર્ડર સીપીસી ઓર્ડર એકવીસ રૂલ સાડત્રીસ મુજબ સિવિલ જેલની એપ્લિકેશન આપવામાં આવેલી, જે એપ્લિકેશનના અનુસંધાને નામદાર અ, સિવિલ અ, નામદાર સિવિલ કોર્ટમાં ટીપી સિંહ સાહેબની કોર્ટમાં ટીપી સિંહ સાહેબે અ, રૂ- અ, દૈનિક રૂપિયા બસો લેખે રૂપિયા અઢાર રૂપિયા અઢાર હજાર હજાર અ, ભરવાનો હુકમ કરવામાં આવેલો, જે અઢાર હજાર રૂપિયા અમે અ, નામદાર સિવિલ કોર્ટમાં જમા કરાવી દીધેલો. ત્યારબાદ નામદાર સિવિલ કોર્ટ દ્વારા અ, તેને અરેસ્ટ અરેસ્ટ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલો, જે હુક- જે અરેસ્ટ વોરંટની અમલવારી આજ રોજ તારીખ તેર બાર બે હજાર ચોવીસના રોજ અ, સ- સામાવાળાને આજ રોજ પકડી લાવ- લેવામાં આવેલ છે અને જેઓને સિવિલ અ, જેલમાં કેદમાં રાખવાનો હુકમ કરવામાં આવેલ છે.